યુપીના ગોંડામાં ચંદીગઢ ડિબ્રુગઢ એક્સપ્રેસના ત્રણ એસી સહિત બાર ડબ્બા પાટા પરથી ખસી પડતા જ ત્રણ ડબ્બા પલટી ખાઈ ગયા હતા. અકસ્માતમાં બે મુસાફરોના મોત તો પચીસ લોકો ઘાયલ થયા છે. જોકે આમ પહેલા પાંચ મુસાફરોના મોતના સમાચાર સામે આવ્યા હતા. બે મુસાફરોના પગ કપાઈ ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે. તો એસડીએમ માનકાપુરે આ વાતની પુષ્ટિ કરી છે. ત્યારે ઇજાગ્રસ્ત થયેલા મોટાભાગના મુસાફરો એસી કોચના હોવાનું કહેવાય છે. અકસ્માત બાદ મુસાફરોએ બારીના કાચ તોડીને બહાર કૂદી પડ્યા હતા. આ ઘટનાની માહિતી મળતા જ રેલવે અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને બચાવ કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. તો એસડીઆરએફની ટીમ પણ સ્થળ પર દોડી આવી હતી અને ટ્રેનની અંદર ફસાયેલા લોકોને બોગી કાપીને બચાવવામાં આવી રહ્યા હતા. નોર્થ ઇસ્ટ રેલવેના સીપીઆરઓ પંકજ કુમારે જણાવ્યું હતું કે અકસ્માત પહેલા લોકો પાયલટે વિસ્ફોટનો અવાજ સાંભળ્યો હતો અને સમગ્ર માહિતી અનુસાર ગુરુવારે આ ટ્રેન ચંદીગઢથી અગિયાર વાગ્યે ઓગણચાલીસ મિનિટ રવાના થઈ હતી અને ગુરુવારે બપોરે ઝિલાહી સ્ટેશન નજીક પલટી ખાઈ ગઈ હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.